કાલે સોમનાથ વિસ્તારની અંદર એક કંપનીમાં ઘટના થઈ છે, જ્યાં દમણ સોમનાથના લોકલ ભાવેશ પટેલ પર એફઆઈઆર નંબર આડત્રીસ ઓબ્લિક બે હજાર ચોવીસના કેસ દર્જ થયો છે કચ્છીગામ પોલીસ સ્ટેશનમાં. મામલો આવો છે કે એ વ્યક્તિ જે ભાવેશ પટેલ છે તે ભારતીય જનતા પાર્ટીના છે અને સાથે જ તેમની વાઈફ સોમનાથ પંચાયતના વોર્ડ નંબર છ ની સભ્ય પણ છે. અને તે આ પાછળ મારી પાછળ જે કંપની જોઈ રહ્યા છો એસવીજી કંપની છે, ત્યાંથી કચરો ઉચકતો હતો. પરંતુ કાલે જે ટ્રેક્ટર કચરો લેવા આવે છે તે છોકરો અહીંયા આવ્યો હતો અને એની સાથે આની બોલાચાલી થઈ કે તું અહીંથી ચાલી જા અને હું અહીંથી કચરો ઉચકી રહ્યો છું. પરંતુ એ બોલાચાલી ક્યારે હાથાપાઈમાં બદલાઈ ગઈ, ભાવેશે તે કચરાના ટ્રેક્ટર ચાલક પર હાથ ઉચકી અને તેને ગાડીમાં નાખીને લઈ જાય તેવી સૂત્રો દ્વારા ચર્ચાનો અમને વાત મળી છે અને ગામમાં ચર્ચા પણ થઈ રહી છે. અને તે જ ઘટનાને અને તે જ ઇન્ફોર્મેશનને ધ્યાનમાં રાખી કચ્છીગામ પોલીસ સ્ટેશને થર્ટી એટ ઓબ્લિક બે હજાર ચોવીસનો નંબર સાથે એફઆઈઆર દર્જ કરી, જેમાં કિડનેપિંગ અને મારામારીનો કેસ દર્જ છે. પ્રશાસક પ્રફુલ પટેલ દમણ, દીવ, દાદરા નગર હવેલીમાં ઇન્ડસ્ટ્રીઓને માફિયાથી મુક્ત કરવા માટે તત્પર છે અને જે પણ વ્યક્તિ આમાં સંકળાયેલા હોય છે તેના પર ગંભીર કાર્યવાહી કરે છે. પરંતુ હવે આ માફિયાઓએ એક બીજો રૂપ અપનાવ્યો છે. અમુક નેતાઓ પોતાની જાતને દમણના વિસ્તારોમાં એ સાબિત કરે છે કે પ્રશાસક પ્રફુલ પટેલનો હાથ એના પર છે અને તે લોકો કંપનીઓ પર ભય સાથે આવી રીતે જબરદસ્તીથી કચરો ઉચકે છે, ભંગાર ઉચકે છે, જેથી કંપની ચાલકો પર એક ટેન્શન છે, એક ભય છે અને એ લોકો વિચારમાં છે કે શું પ્રશાસક પ્રફુલ પટેલનો હાથ સાચે આ લોકો પર હશે, કારણ કે એ લોકો એકદમ ભયમુક્ત થઈને દાદાગીરી સાથે આ કંપનીઓ પર રાજ કરી રહ્યા છે. આ એક ચર્ચાનો વિષય છે અને જાંચનો પણ વિષય છે, કારણ કે જો આવી જ ચર્ચા રહી તો આમાં પ્રશાસક શ્રી પ્રફુલ પટેલ જે એક વિકાસના વિકાસ પુરુષ તરીકે ઓળખાય છે તેમની છબી અહીંયા ધૂલિત થઈ રહી છે, ધૂમિલ થઈ રહી છે અને એમની છબી ખરાબ કરી રહ્યા છે આ નેતાઓ. એટલે આ એક જાંચનો વિષય છે અને આમાં સંકળાયેલા જે પણ નેતા છે જે પ્રશાસક પ્રફુલ પટેલનો પોતા પર હાથ બતાવી એમની છાવણીમાં રહી અને જો આવી કોઈ ઘટનાને અંજામ આપતા હોય તો આ એક ગંભીર વિષય છે. જેમ જ આ ઘટના પોલીસ સ્ટેશન કચ્છીગામમાં ગઈ તો એમના પર કાર્યવાહી કરવા માટે ભાવેશ પટેલ પર એફઆઈઆર કરવામાં આવી, પરંતુ એફઆઈઆર થવા પહેલા જ ભાવેશ પટેલ દમણથી ફરાર થઈ ગયો છે અને પોલીસ એને શોધખોળમાં લાગેલી છે.